હાલો તો વાગવા આવ્યા છે હાથ અને જો નાસ્તામાં હે વણેલા ગાંઠિયા, ગરમા ગરમ છે હાવ. અને ભેગો સંભારો છે, જો તો કેવું થઈ ગયું કાગળમાં આખું નીકળ્યું તેલ તેલ ને ચટણી હે ભેગી. તો હાલો બધા નાસ્તો કરવા. જયદીપભાઈ લાલ પર ગયો તો ને ગરમા ગરમ લઈ આવ્યો છે, હવે ખાઈ લઈને નકર ઠરી જાય. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો જયદીપને છાંટવા બેક્ટેરિયા, તો હું ઘડીક વાર આવી છું, હું જોઈએ અમે ભાઈ કેવી રીતના ભેરવે છે. બે અહીંથી ભેરાવી લાવી હું નાખું. હાલો તો જો જયદીપભાઈ ભેરે ને આમાં જો હે ને આવી રીતનું છાંટવાનું હોય, એટલે છે ને અસલ છટાય આખાઈમાં ભળે સારું. તો જો અહીંયા હું સીંડું આવે આ કાઢી નાખીને એટલે હે ને જો આ સીંડું કામ આવી જાય. આ ગોલાની ચાસણી નાખતા હોય ને એવી રીતના નાખવાનું હોય. આની કોરથી લે આમ. પોણા નવ વાગ્યા હે.
હજી છે એમાં.
હા, આ મોઢું આઘું રાખજે, હેઠો બેહીને કરીને ભેરવીને. હજી છે ઓલ ઝાલક મારીને એના કરતાં આ છે ને એમ ના નખાય કોઈ દી, આનેથી જ નખાય.
ત્યાં હું ઓલે એનાથી જ નાખતો તે હાલ
એટલે આ છે ને આપણે હેરખું ભળી જાય. તમે ઝાલક મારો ને એટલે એ એટલામાં ને એટલામાં રહી જાય. જા આવી રીતના છે ને અસલ આખા ઢગલામાં નાખી દે ને એમ ના નાખ્યા રાખ માથે.
તો
આમ ભેરું આમ પેલા આખું કરી નાખ, આમ પાથરી નાખ. આપણે કેમ પરવા પાથર્યું તો આમ અડધે સુધી આ એમ પાથરી નાખ, પછી હું નાખું ને તું ભેરવતો જાજે. હવે થોડોક જ છે, જાજુ નથી. આમ બહુ તરીએ જાવું ના જોઈએ લુગડામાં ટૂંકમાં આ પાણી.
મન ભેરવા અહીંયાથી એમ ઊંચું ના કર, તાર ઢારું ખેંચતો જા ભેરવી ભેરવી. હા એમ, હા એ મેં હાલે, પણ તું ભેર રહ્યું.
આમ કરી તો હાલે, એવું કઈ ના હોય ફરજિયાત. તો આ ગાયને કોરી રહેતી હોય ને તો મજા આવે. ભીનું ઘરનું આવવાનું જ હોય છાંટવાનું. આ
હમ ભેજવાળું હોય તો જ લાગે, નકર લાગે નહીં. આપણે તો આગળ અહીંયા જ હું જયદીપને છાંટવાનું હે, અને ચાર ચાર આયરુમાં લેતો જાજે.
ચાર ચાર નહીં, પાંચ પાંચ.
હા એ પાંચ પાંચ હાલ ને
આમ મેનેજમેન્ટ પ્રમાણે માપી માપી ઉડાડવું છે.
હા એ તો વાં આપણે પરવા આઠ તગારા નાખ્યા હતા. કેટલા?
આમાં ત્રણ ભર્યા મેં ચોથું.
બે બોટલ લીધી હતી અને હાથી થઈ રે
એ તમે આપણે તગારું નાખ્યું હતું ને એ આને અડધું જ થાય મેં નાખ્યું.
એ જીનકા હતા.
આમ દમ બે જણા વહી ગયા ને ચડી ગયા. હું હું બાપા ગાડીમાંથી ને
બસ હવે ભેરવાઈ ગયું. મને છાંટવા જ્યાં સુધી આમ પડી ગયું હોય ને ત્યાં સુધી પછી આયલું જવાનું, પછી મંડાય છાંટવા. બેક્ટેરિયા આપણે પરવાય છાંટ્યા હતા ઓલી માંડવીમાં, આમાં ત્યાં કપા હતો કાં જતી.
એ સફેદ ફૂગના હતા.
આ કાળી ફૂગના, કાળી ફૂગ હતી ને આપણે આમાં ઓલા શું કહેવાય ઉતરતી બહુ માંડવી જો ઓલા ભાગમાં, એટલે છાંટી દે. હજી માંડવી જિંદગી છે ને ત્યાં ના અહીંથી વર્ગી જાય ને, અહીંથી જ મેળાવી.
વાંથી જ વર્ગું. હા, કાં અહીંથી ના મેળાવે?
પછી આ થોડુંક અધૂરું થાય તો એમનું ઢેડી જવા થાય ને,
ના ના,
પછી આયલું જવાનું.
આપણે પડતું થઈ જામ.
હા પણ પછી આયલું જવાનું એમ. પછી યાદ રાખજે આમ કેટલી આયરું સુધી નાખ્યું. અટાણનું હે ને એકદમ શાંત વાતાવરણ છે ને, આપણે વયું જવાનું છે ઘેરે. ને કહું જયદીપને કહેતી છાંટવા લાગું, પણ એ કે હું છાંટી લે બહુ ના ને જરા જરા જ નાખવાનું. તન તન આયરું લીધી કે બે કોરા?
અહીં સુધી આવી ગયું આ પાટ.
ત્યાં હું નહીં, એનથી આગળ તું આમાં ધાયલો આવ્યો.
એ ત્રાહો ત્રાહો હતો.
બે બે કોર બબે આયરું રેવી જોઈએ લેને.
આ પણ તું ત્રાહી આમ થોડો મેળ આવે. બે આયરું નારીએ બે કોઈ એમ ના
એ હે આની કોર બાકી રહી જાય હો.
નારીએ. આ પાટલા હે લેવા, તને શું ખબર? આમ સર
ત્યાં હું તો વાયલો જા એમ નહીં, ત્યાંથી જો સટાઈ ગયેલા તું ત્યાં હું ધાયલું જવાનું, પછી પછી જ છાંટવાનું, નકર તું પૂરું નહીં કર, નકર તું પૂરું નહીં થવા દે.
જાય મેં અમાર
હાલો તો એ બેક્ટેરિયા છાંટી લઈએ ને આપણે જઈ ઘરે, આપણે કામ છે બધા પૂરું કરી દેજે હો. જરા જરા જ નાખજે, આને કંઈ ના ઓલા સુફર નથી થી ખેતકનું નાખવાનું હોય. હાલો તો એ છાંટી દઈએ બેક્ટેરિયા ને આપણે આ દવાનું ડબલું લેતા જઈને જવા દઈએ ઘેરે. યાદ રાખજે, બે કોર બબે મૂક ને તો તને અસલ ઓહાણ રહી જાય કે આમ જ છે. તન આયરું મૂક ને તો તને યાદ નહીં રહે ભાઈ. હાથે જોતી ગયા. હા શું કહેવાય, વરાપ થઈ ગઈ જતી તો આમ તો હાથી હાલે, આપણામાં નથી હાલતું ને. ઠીક. હા તો હાલો આપણે જવા દઈએ ઘેરે. હાલો તો જો અહીંયા હાલે છે બપોરના રોટલા અને આપણે ભાણા લઈને બેસી ગયા ત્યાર માથે ખા એ છે ને આપણે ત્યાર માથે ખાવાનું છે, કારણ કે આપણે એક કાંડ કરી નાખ્યું છે આગળ. જો હાથમાં છે ને હાથ ભરી ગયો. જો અહીંયા પ્લાસ્ટિકની કોથળી તાપ કરતી હતી ને, તાપ કરતી હતી ને તે જો આમાં છે ને હાથમાં પ્લાસ્ટિક ઉડ્યું. એટલે મમ્મી રોટલા ઘડી દે કા મમ્મી?
હવ
અને આજ છે દીવા હો હો પરબનો માહો.
આજ સો પરબનો માહો
હવેથી પરબડા ચાલુ થાય, દશામાન વરતે ચાલુ થયું છે પણ.
દીવા હોય છે, હમણાં આવશે ફૂલકાજડી.
હા હા ત્રણ દી પછી જ આવે કે?
હવ
હં મારે પૂરી થઈ ગઈ, મેં ઉજવી નાખી. નકર પહેલાં રહેતી હું ફૂલકાજડી ઘણા વરસ રહી, જિનકેથી જ ચાલુ કરી દીધું રહેવાનું. તો હાલો આપણે બપોરા કરી લઈને કાલથી શ્રાવણ મહિનો બેહે ને આપણે આખે આખો શ્રાવણ મહિનો રહેવાનો વિચાર હે. ભગવાનની દયાથી રહેવાય જાહે.
એટલે ભોળાનાથ તેમાં બેઠા એ પ્રાર્થના કરી તો થાય.
હમ અને આપણે શંકર ભગવાન અહીં ઘેરે જ છે, તે કાયમ આપણે પૂજા કરવા થાય, ગામમાં જવાનો ધક્કો નમરે. તો હાલો ખાઈ લઈ. અને આ બાજુ જો જેઠાલાલ જોતા જોતા હે ને બપોરા કરે હે. બધાને ઘરમાં એક માણસ તો એવું હે જ કે જી જેઠાલાલનું જોતા જોતા ખાય. એમાં અમારા જયદીપભાઈ, અમારા ઘરમાં અમારા જયદીપભાઈ છે. તો હાલો હવે બપોરા કરી લઈ.
એવું ના જોઈએ, અમે મા દીકરો કઈક કઈક બલુ બગીચા જોતા હોય,
<laughs> મમ્મી ભેગી સામેલ હોય હો એમાં
મજા આવી જાય.
મોગલીનું.
હા, મોગલી મજા આવે.
હાલો તો વાગી ગયા છે સવા ચાર અને મમ્મીને બનાવી છે લાપસી. આજે દિવાસો રહીને લાપસી જુવારવાનું હોય ને મમ્મી? હા આગળ થોડાક છાંટા પડી ગયા ને અટાણે વરસાદ બંધ થઈ ગયો.
તમારે શ્રાવણ મહિનાની તૈયારી હાલતી લાગે.
હા અમારા શ્રાવણ મહિનો રહેવાનો છે ને તે જો હું માઇન્ડ બી ફોલું હું માઇન્ડ બી ફોલાઈ જાય ને તો થોડાક તડકે તપાડ લઈ બી
બી કેવા લાલ થઈ ગયા દાણા નહીં?
થઈ ગયા છે. તો ચલો તમે આની હાડી તો જો પહેરી જાણી ને ડાયમંડ ટાઈક હવે સંતારા વાળી કક્કાર વરની હાડી કાઢી છે મમ્મી.
એવું થોડું છે, એવું કઈ ના હોય, પણ આમાં શું છે ખબર, ગમવાની વાત નથી, પણ ભરેલ સાડી ઉપર ઊમ તો ગમે નહીં.
ગમવું જોઈ તો હમ જીરીક વાર પહેરીએ પછી કે હવે નથી ગમતી.
ઈલાજ ના પાડતી હતી, એટલે પછી એમ કે જોઈ ફાવશે તો પહેરી, અને પહેરી તો બગડે, ના પહેરી તો ના બગડે.
હમ હા
પડી પડી એમને કબાટમાં વળી ફીંગ સડી જાય, ક્યાં જાય?
કબાટમાં તો વાંધો ના આવે.
કલર અસલ છે લાલ.
હમ કલર અસલ છે મસ્ત, અને સંતારા છે ને એટલે અસલ લાગે.
એટલે મેં પલટું પહેર્યું ને તે બાઈ જરાક
ખીજાતી હતી કે આવું ના પહેરાય, તમારે હાડિયું નથી.
હવે
હવે ખીજાવા જ છે હું, પણ હવે નથી કેવું કઈ. હાલો
એટલે એમાં એવું છે, ખીજાણી એટલે પીન ભરાવે,
નકર આગળ એમને એમને આવે તો કઈ અણહાર ના રહે થાળીની
નકર હું હું વાર લે, પણ ખીજાણી ને મેં હમ તો વારીને ભાગ હતો, એને ખબર જ છે કે આને જીવને કંઈ હક તો થાય નહીં, ગરમી એવી થયું.
હંગ તો વારીને ભાગત.
હાલો તો ફટાફટ લાપસી બનાવી નાખું અને પછી હા વાર્તા સાંભળી લે, ફટાફટ લાપસી કરી નાખો.
હમ ગઈ પછી વાર્તા સાંભળી લ્યો.
હાલો પછી મારે ભીગી.
હાલો તો જો માંડવી છે ને ઉપર ઉપર થોડીક આમ ફૂંગાઈ ગયેલ હોય ને એવી લાગે, પણ અસલ અંદરથી દાણા નીકળે છે તે વાંધો નથી. આપણે થોડોક આગો કરીને તપાડ લઈ માંડવી. મારે શ્રાવણ મહિનો રહેવાનું કે મન મક્કમ કરીને અને આપણે એમ થયું કે ના રહેવો જ છે જ ફેરે તા તો છે ને અસલ છે દાણાથી હું ફોલીને રાખી દઈ. તો જો એવું કામકાજ આપણું હાલે છે ને, હાલો આ સાથે આપણે વ્લોગનો એન્ડ કરી દઈ. આમ જો આદર થયો તો થોડીક ફોલી લઉં, તડકો નીકળ્યો ને તે જરીક વાર તપી જાય. હાલો તો આ સાથે આ વ્લોગનો કરી એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.